ને કેસલા રેડી થઈ ગયા છે બે. એ જો આ આપણા કેસલાનું શાક છે. અત્યારે જો આ બે કેસલા મારા હાથમાં છે, બે કેસલા. ભાઈ ભાઈ બોસું ઉદઘાટન કર્યું તાકાત વાળું હો ભાઈ. જો મિત્રો પકડી ગયો એવા જંગલમાં ફસાણા છે ને અહીંયા. તો મિત્રો જો આ કેસલા છે, હવે એને આપણે પકાવવાના છે, રેસીપી બનાવવાની છે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના વાગી ગયા છે નવ ને આપણે જવાનું છે ખાડીમાં, હું ને મારા પપ્પા, મારા બાપુજી. તો વિડીયોમાં બધા બના રહેજો, કેમ કે આજ બહુ મજા આવવાની છે. કેટલા સમય પછી અમે બાપ દીકરો જઈએ ખાડીમાં કેસલા પકડવા માટે. જો આ ગોપ્રો ને બધું તૈયાર કરી લીધું. કોક કોક શોર્ટ છે ને ગોપ્રોના નાખા બ્લોગમાં, એટલે મજા આવી તમને. જો ગોપ્રો કઈ એમને એમ પેડો તો કોઈ યુઝ કરી હશે. જો અમારે મિશિતાબેન મહેમાન પૂગી ગયા છે ને અમારે કાજલ મેડમ બેઠા છે.
જય માતાજી, જય માં મોગલ. હવે બેઠા.
આને છે ને પોતું મારવાનું છે, પણ અમારે મિશિતાબેન કવરાવે છે. જો અહીંયા ડોલ ને બધું પોતું નહીં પડ્યું છે.
આગળ પછી હવે મોબાઈલ આપે તે જોહે ને તો માર લે.
હા લે મિશુ ટકુ ટાટા કહી દે બધાને. આમ જો, આમ જો, તારો વિડીયો બનાવું. ટાટા તો કહી દે બધાને. આમ ટાટા કહી દે, પોકો બોકો ભલે બધાને. એલા વાહ, મોબાઈલમાં એનો જીવ છે. આ નાના છોકરાને મોબાઈલ આપે ને એટલે બગડે એવા બગડે, એ બીજું કંઈ ઓલું કરે નહીં, મોબાઈલ જ જોયા કરે. ઓલું ચાર્જર હેરમાં મૂકી દેશે, સાઈડમાં લાઇટ ચાલુ છે. તો ચાલો જઈએ. તો મિત્રો જો અત્યારે મારા બાપુજીને બધા રેડી થઈ ગયા. પાણીની બોટલ ને ઠેલીને લઈ લીધી ને દાંતેડીને હરિયો પણ લીધો કેસલા પકડવાનો. તો ફૂલ તૈયારી થઈ ગઈ છે ને હવે જવાના છે, આગળ નીકળીએ હવે વહેલા હેર. તો મિત્રો જો અત્યારે ટ્રાય કરે છે, એક દર મિલ્યું છે, મળે છે કે મળતી નહીં નથી. જો આમાં નથી કેસલો. આ એ ખાડીની શું કહેવાય કે પ્રોસેસિંગ ચાલુ થઈ ગઈ છે. હવે અહીંયા પડાવ આવી ગયો, તો આપણે જવાનું છે બહુ દૂર, ઓલા બાવળિયા દેખાય એ બધું પાર કરવાનું છે. આ છે ગોપ્રોનું શૂટિંગ. તો શૂટિંગ કેવું છે comment કરી દેજો. જો જાય ગોપ્રો is ગોપ્રોમાં વ્લોગિંગ કરવાની મજા આવે હો મિત્રો. તો મિત્રો એક દર મેલ્યું છે, હવે એમાં કેસલો નીકળે છે કે નીકળતો નથી જોઈએ આપણે. અત્યારે ખાડીમાં પવન બહુ છે. તો આ પ્રકારની આપણી ખાડી છે, લોકેશન આજકાલ અલગ જ છે બધું, કેમ કે બોસ સાથે છે ને એટલે. જો મિત્રો પ્રથમ કેસલી આપણી નીકળી ગઈ છે. આ કેસલીમાં મસ્ત છે ભાઈ. ભાઈ બોસું ઉદઘાટન કર્યું તાકાત વાળું હો ભાઈ. જો એક નંબર કેસલો કાઢ્યો.
મોટો બધી કેસલો નીકળ્યો છે. પેલે બે બોણી થઈ, તાકાતવાળી બોણી થઈ. નાઈસ. હા, તો મિત્રો પાછી એક કેસલી ક્યાંથી મોલી જો. હા, કેસલી મોટી મોટી નીકળે પણ મોલીઓ નીકળે. બાય બાય. મોલા કેસલા કાઢે બોલ આજ. એસી એક સેકન્ડમાં તો કાઢી લઈશ કેસલો ખબર વગરનો. મિત્રો પાછા એક લોકેશન ઉપર આવી ગયા ને મારે ગીઝા પલ્લી ગયા પેન્ટના. ગીઝામાં કંઈ નખાય એમ નથી. કેસલા હાથમાં છે, ગોપરો મારો અહીંયા પડ્યો છે. કેસલો કાઢે છે મારો બાપુ. જોઈએ હવે. આ તારી લાંગુ ભંગી ગયું. તો મિત્રો પાછો એક કેસલો કાઢ્યો. ચાર કેસલા થઈ ગયા છે. બે મારા હાથમાં છે, એક થેલીમાં છે ને એક આગળ આ કાઢ્યો. કેસલા બધા એક એક નંબર જ નીકળે, મોટા જ નીકળે. હા, શરદી થઈ ગઈ છે મને. પાછો એક કેસલો કાઢે છે મિત્રો. નાઈસ. વાહ વાહ. જો મિત્રો કેસલો નીકળી ગયો છે. પાછો એક કેસલો કાઢે છે મિત્રો. નાઈસ. તો મિત્રો પાંસઠ કિલોમીટર રેખડ્યા છે મેં. હવે થાકી ગયો હું તો. બોસ ભેગું આવું ને એટલે બોસ મને ઠકવી જ દે, રખડાવે દુનિયાને. પાંચસો કેસલા મળ્યા છે, હજી બીજા કેસલા મળ્યા નથી. હવે આમાં એટલામાં જોઈ કંઈ મળે નહીં ને તો ઘેર ભાગી જાય. આ હાફ કરી દીધો બોસે મને. આવું જંગલમાં ને બાવળિયામાં ને બધી રેખડાવે. તો મિત્રો પાંચ કિલોમીટર રેકડ્યા પછી એક દર મેલ્યું, કડી ગઈ. તો કેસલો કરડી જાય ને એટલે આવી રીતના એનું ઓલું કરવું પડે, લીંગું ભાંગવું પડે.
તો ફાઇનલી પાછી એક કેસલી કાઢી. અમારો ગોપરો બંધ થઈ ગયો મિત્રો. પાછું એક દર મળ્યું છે કેસલાનું. હવે કેસલો છે કે નથી ચેકિંગ કરીએ હોય તો. આમાં મેં ઓલા મોલા ત્રણ કેસલે જબલામાં ભરી લીધા છે. હું ગમે એ પણ નાખું નહીં, હા એ મૂક્યું તો ના મૂક દઉં આખું, ખોવાય નહીં એમ એક જો. હા હા, કેસલી તાકાત વળી જો, કઈ ઘટે નહીં. તો અહીં હિતા જઈશ મિત્રો. દરિયા કેસલો જો આગળ બારો કાઢે ને ત્યારે જોજો. આહા, એક નંબર કેસલો નીકળ્યો હોય, કાંઈ ઘટે નહીં. સિયા મોટો બધી સાઈનાવાળા કાઢે એવો કેટો મોટો છે ને તાકાત વાળો. હવે આમાં જોઈએ એટલામાં મળી જાય તો થોડાક કેસલા. મિત્રો પવન બહુ છે અને પાછી એક કેસલી કાઢી, એક લાંગાવાળી નીકળી. પાછી એક કેસલી કાઢી, આ ગારામાં છે. મિત્રો એવા જંગલમાં ફસાણા છે ને અહીંયા ફરતા તવીડાય છે, કંઈ કેસલા મળતા નથી. એમાં બે ત્રણ કેસલા ઓલા મોલા મેં રાખ્યા છે, બે ત્રણ ઓલામાં છે, પાંચ સો કેસલા છે. રખડીએ કંઈ દરું મળતા નથી, કેસલા મળતા નથી. મિત્રો અત્યારે જો આ બે કેસલા મારા હાથમાં છે, બે કેસલા મારા હાથમાં છે, એક કેસલો ઓલી ઠેલીમાં છે ને એક બીજું દર છે એ બોસ ગોડેસ. હું એમાં કેસલો નીકળે છે કે નીકળતો ને જોઈએ. ગોપ્રો ગોપ્રો પવન બહુ છે ને એટલે અવાજ આવીએ થોડો. હાલો એક કેસલો તો નીકળી ગયો મિત્રો. જો મિત્રો કડી ગયો કડી ગયો કડી ગયો. મૂકીએ થોડો કે પાણીમાં રહેવા દો ઘડીક. મારા હાડા કાંઈક ખોવાય છે એની આમાં. કેસલા ભાઈ આ કવરાવે પાણીમાં બહુ પકડી લવીને અગર એ છે ને ખોલી પકડ.
મિત્રો, નાહી ધોઈને થઈ ગયા રેડી. હવે કરવાનું છે આપણે જમવાનું. જમણ કા મીસુબેન અમારે ઉઠી ગયા. હા, હાલો હાલો, જમીન પછી મળીએ.
હાલે.
તો મિત્રો, અત્યારે કેસલા જો કેટલા લાવ્યા એ તમને બતાવું, પણ અત્યારે મારા મમ્મી આમાં ઠેલવ્યા ને તો જો મારા મમ્મી એક તો બીસ ને આ પણ બીસ.
બે બી કેટલાથી
હા, ને મેં
તો કડી જાવ હોય તો પછી આને શું કરવું?
એમ કરડી નહીં. કાઢ લો કાઢ લો કાઢ લો કાઢ લો, બસ. કા હવે ખેલતા
કાજી હવે ખેલ.
જો કેટલા કેસલા આવે
હમ હા, લાંઘા ફાડે છે મોટા મોટા.
છે ને, મોટા મોટા. જો આમાં મોટા મોટા છે, લગભગ કેટલા છે?
હમ હાથ નાખ જો, જો ટ્રાય કરવી છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત, હાથ કેસલા લાગે છે આમાં.
તું સેટી રે ની.
પણ બધા મોટા જ છે, આવા જ છે બધા એક્સપોર્ટ કેસલા. ને આમાં છે ને શારક કેસલા કેટલા તો થાળી પકડ પકડ, એ ઓલી છે કરડી.
લે લે. હા, મોલી છે નકર કાજી માં લાગે તને.
જો આ કેસલા છે ને તે મોલા છે, શારે શાર તો પોસા કેસલા આવે.
ઓલો કેટલો જાય.
ભરી જો.
પકડો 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 પકડો.
લે લે.
તો જો આટલા કેસલા પકડ્યા છે. હવે આને આને કાંઈક સાઈડમાં રાખજો તું બીજા ઓલા મમ્મી
હા, એને નકર તો એ આગળ એને સુંડી નાખશે.
નકર આગળી. હે પપ્પા, ઓ કલી જાય ઓ આયા રે આયા રે, પકડ લે પકડ લે પકડ લે પકડ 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 પકડ.
તીતી તા તીતી કે કેટલા તે કાજી એક ટોપડીમાં આને નાખની.
આ કેસ આ કેસલો છે ને બીવરાવે. મિત્રો, અત્યારે ગ્રાઉન્ડ આવે છે આપણે ક્રિકેટ રમવા માટે. ગોટે રમવાનો થોડોક શોખ છે તો આવે છે. રમાડીએ તો નહીં પણ ખાલી ખાલી જોવે આવે ને અમારે હિમક્ષુભાઈ હમકો મિલ ગયે.
હાય.
જો આ બધા તડકી વેરાઈને જ બેઠેલા.
બપોરે વેરા પણ અત્યારે ઠંડી લાગે છે.
તડકો નથી અત્યારે, ત્રણ વાગી જાય પણ આમ તો તડકો જ છે. તો મિત્રો જો આ કેસલા છે, હવે એને આપણે પકાવવાના છે, રેસીપી બનાવવાની છે. અત્યારે ઘરે આવી ગયા છે, મસ્ત મજાના creb છે. તો હવે આને જો લીંગા ભાંગવાના છે તો તેજલબેન આવી ગયા છે કુકિંગ કરવા. ચલો આગળ તમને આડી બતાવીએ કેવી રીતના કરીએ. આ બાપા તું સીટી ની બેન,
શું તે
હાલે તેજલ લાંગા ભાંગ નાખો. હાલો
શું તે શું તે
તેજલબેન આવ્યા છે, ભાજી લઈને આવ્યા છે.
કેસલામ નાખવાની છે.
તે પણ આમાં આને ખાઈ જા સંજય, મૂકી દે હે તો.
જીભા પર મૂક દે.
ઓ બાપા,
એ
હા લે
ઈજા મામા ટાટા કે તો જવી છે, ટાટા કે ટાટા કે મામા જવી છે આકર જો
પકડાવું તો જોઈએ ને.
એ તો કરડી જતી.
ટાટા કે.
એમ કઈ થોડી હા બરડી નાખે એમ તો
આવડે હો મને.
તેજલબેન કેસલાની રેસીપી બનાવવાના છે, જો કેવી રીતના બનાવે ને હું તમને બતાવવા.
પકડું રોડે.
કેસલા ઘણા છે, જો મોટા મોટા છે.
સીપીએ થોડોક બહાર નીકળીએ.
કવળીશ.
એ કરડે નહીં, એમાં હાથ નાખો નહીં ડાયરેક્ટ.
લે આને તો હું એને કવડાવવો હે કે હાથ નાખો ની?
પાછો અમારો કેસલો મોંઘો થઈ જાય.
હા શરમ નહીં યાર.
એ કઈ કરડે નહીં એમ.
ખાવા નહીં તો
એ એમ કેમ ભંગોસ?
એમ ન ભાંગે સંજય.
બારો કાઢ લો નહીં.
બારો કાઢો, બારો કાઢો.
છે નહીં.
હા, એમ બારો કાઢ લો.
હા, આ હેઠો મૂક દો.
બસ હવે દબીને પકડી લો. સફાઈ કેસલાની ચાલુ થઈ ગઈ.
કાજી બી જો તવો છે ને. ઓ મમ્મી આયા જ છે. આજ બે વાગ્યા ઉઠી હતી ને.
તો મિત્રો અત્યારે જો કેસલા બેસલા બધી સુધારી નાખ્યું, ડુંગળી ટમેટા ને બધું, ને કેસલા રેડી થઈ ગયા.
કાઢ લે આ કેતા
બેકિંગ ઓલા કરી નાખ્યા મેકિંગ.
કેટલે ફૂક ને.
તો કાજલ રોટલા ઘડેસ ને બીજા કેસલા બનાવે છે મારા મમ્મી. બે કેસલા બનાવવાના છે. એક કેસલા બનાવવાનો તો પ્લાન ચેન્જિંગ કરી નાખ્યો, બિરયાની બનાવવાની છે.
આ આ મને ખોલવા લાગી.
તેજલબેન કે બિરયાની બનાવીશ ને અમે અમારા અલગ કેસલા બનાવીએ કા મમ્મી? અમારે કાજલના ને મારા મમ્મીના ને મારા એ અમે શાક બનાવવાના છે, તેજલબેન બિરયાની બનાવવાના છે. આ છે અમારી મિશિતા બેન. મિશુ ટાટા કહી દે બધાને. તો મિત્રો બારી બિરયાની બનાવવાનું સ્ટાર્ટઅપ વાળી કરવાનું છે, રોટલા ઘડાઈ જાય પછી. તો અત્યારે મારા મમ્મી અહીંયા ગેસનો ચૂલો છે તો ત્યાં શાક બનાવે છે. જો કેસલાનું ઓલું બનાવી નાખ્યું છે, કઢી કઢીવાળા બનાવવાના છે. તો મિત્રો જો અત્યારે કેસલા પકવાનું ચાલુ થઈ ગયું છે, આપણે આમાં કેસલા મૂકી દીધા છે ને પાછા અત્યારે મારા મમ્મી બનાવે છે શાહ. શાહનો ટાઈમ કેટલા, પોણા સાત વાગ્યાના અત્યારે શાહ બનાવે છે, બોલો. તો મિત્રો અત્યારે જો બિરયાની બનવાની ફૂલ તૈયારી છે, મસાલો બધો પાકી ગયો છે બિરયાનીનો. બટેટા બટેટાના હવે એમાં કેસલા આગળ નાખીએ તેજલબેન. ને આ ભાઈ અમારે એટલો અરખામણો છે ને એ કે મારે જ બે કેસલાના ઓલા નાખવા છે. તો બે કેસલાના ઠીઠા હાથમાં લઈને બેઠો છે, એ કે મારે જ ઓલામાં નાખવા છે. જો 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 તગી જાય. તો મિત્રો અત્યારે આપણે બેઠી ગયા જમવા. એ જો આ આપણા કેસલાનું શાક છે, આ કાજલના કેસલા છે ને મારા મમ્મીના ઓલામાં છે. ને આ બીજા લોકો છે ને મેમ્બર, એ લોકોને બિરયાની છે. જો એ લોકોને બિરયાની બનાવી નાખી કેસલાની, બધા બિરયાની ને આપણે રોટલા ને શાક ખાવાનું છે. તો હાલો બધા જમવા, જમી લઈએ હવે. આ ભાઈ એક ટોટની મારે બેઠો છે ખાટલાની ઉપર ચડીને. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે આપણા રૂમમાં. ને વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા નવા હોય તો આપણી ચેનલની અંદર. ને ભાઈ જો તમને કહેવાનું હતું કે અત્યારે થર્ટી ફર્સ્ટ એકત્રીસ ડિસેમ્બર આવે છે, તો જો તમે દીવ આવો ને તો ખાસ ધ્યાન રાખજો, કેમ કે પોલીસનું ને થોડુંક કામકાજ વધી ગયેલું છે. તમે જરાક વાંકમાં આવ્યો ને એટલે તમારા ફાઇન ફાડીએ તાકાતથી, ને તમારાથી પછી કંઈ લાગવગય નહીં થાય કે કંઈ ઓલું નહીં આવે, તમારે ફાઇન ભરવો જ પડીએ. એટલા માટે દીવ આવો તો ધ્યાન રાખજો, મતલબમાં એમ સેફ્ટીમાં તમારી રહેજો, નકર સોતે સોતા પાડી નાખીએ. એટલે જરાક ચેતીને આવજો. સીટ બેલ્ટને મારી દેવાનું, પોલીસવાળા જ્યાં હોય ને ઊભા હોય આડા રસ્તે, ને ડ્રિંક કરેલું હોય એને ડ્રાઈવ નહીં કરવાનું. એવી રીતના થોડુંક નિયમનું ના આવે એનું પાલન કરજો ને દીવ રખડો મોજ કરો. આ કરો બાજુ આવો, આટો મારજો, ફોન બોન કરજો, મેસેજ બેસેજ કરજો, આપણે આવ્યું મળવા. તો મળીએ એક નવા વિડીયોમાં. સાંજે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.